આજે અમદાવાદ ખાતે કાંકરિયા મણિનગર ભુલાભાઈ પાર્ક નાગરિક સમિતિ આયોજિત અમદાવાદના પનોતા પુત્રોનો અભિવાદન સમારોહ યોજાયો. કાંકરિયા ખાતે બળવંતરાય હોલમાં મહેન્દ્રભાઈ ઝા, ડોક્ટર પરમિલ દેસાઈ, તેજસભાઈ જોશીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજના માંગલ્ય દિવસે કાંકરિયા મણિનગર ભુલાભાઈ નાગરિક સેવા સમિતિ દ્વારા સત્કાર સમારોહના આ શુભ અવસર પર
આ પ્રસંગે સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજની પ્રેરક ઉપસ્થિતિ રહી અને તેમના આશીર્વચન પ્રાપ્ત થયા.
જેઓના શ્રી પરિમલભાઈ, માનનીય શ્રી તેજસભાઈ, કમિટીના સૌ સદસ્યો પધારેલ સૌ આમંત્રિત મહેમાન, ખૂબ સુંદર નાગરિક સેવા સમિતિ ભુલાભાઈ દ્વારા આવા સુંદર કાર્ય થઈ રહ્યા છે. આપણા પૂર્વ મેયર શ્રી અસિતભાઈ આ એરિયામાં, મણિનગર એરિયામાં જેવી રીતે કીધું કે વડાપ્રધાન શ્રી પણ અહીંયા રહીને અનેક કાર્યો કર્યા છે. મણિનગરની ભૂમિ એ પાવન ભૂમિ છે, એમાં અનેક લોકોને અનેક પ્રેરણા આપનારું આ મણિનગર વિસ્તાર છે. અને આ ત્રણેય સેવાની મૂર્તિઓને ખૂબ ખૂબ ભગવાન જગન્નાથજીના આશીર્વાદ રહે. સેવા ધર્મમ પરિતજે, આપણા સનાતન ધર્મની એ પરંપરા રહેલી છે. સેવા એ મુખ્ય લક્ષ્ય છે. સેવા એ મોટું આપણું એક માનવ જીવન કૃતાર્થ કરવાનું એક કર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ, ભગવાન શ્રી રામે પણ એમના જે જીવન દરમિયાન કાળ સેવા અને સ્મરણની જે ખૂબ આપણને બધું સૌ આપ રામાયણમાં બી જોયું હશે, ભાગવતજીમાં પણ જોયું છે. તો આવું જ્યારે સુંદર કાંકરિયા ભુલાભાઈ નાગરિક સમિતિ દ્વારા આવું સુંદર જ્યારે સત્કાર સમારંભને ત્રણેય સેવાની મૂર્તિને જ્યારે સત્કારવામાં આવ્યું છે, ત્યારે આપ સૌના ઉપર ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ મંગલકામના, ખૂબ ખૂબ શુભેચ્છા.
એટલે ત્રણેયને જુઓ ને મહાનુભાવો, આ ત્રણે ત્રણ બેઠા છે સાથે.
ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતિ. આમાં બધું આવી જાય છે. આજના આ અભિવાદન સમારોહના કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન જગન્નાથ.
એમડીસી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર એવા અને મણિનગર કાંકરિયા ભુલાભાઈ પાર્ક સમિતિના કાર્યકરો, આયોજકો અને ઉપસ્થિત મારા મિત્રો, સજ્જનો, આજનો આ કાર્યક્રમ મને એવું લાગે છે કે સેકન્ડ સેકન્ડ કાર્યક્રમ છે. આ પહેલા અહીં અજયભાઈનું સન્માન થયું. સન્માન તો બધે હોય, સરકારમાંથી હોય, દરેક જગ્યાએ સન્માન લોકો સારું કામ કરે એટલે મળે. પણ વ્યક્તિને જ્યારે પોતાનું ઘરમાં સન્માન મળે એ આનંદ કંઈક જુદું જ હોય.
તો આજે મારા વિસ્તારમાં જ મને જે સન્માનિત કરવામાં આવ્યું એ બદલ હું ખૂબ ખુશ છું અને અભિનંદન અને સન્માન કરનારા જે કમિટી છે એમને અભિનંદન પર.
તો સન્માન અને એ પણ ઘર આંગણે.
ઘર આંગણે સન્માન થાય એનો એના જેવો અનેરો આનંદ કોઈ હોય જ નહીં. આપણા જ લોકો આપનું સન્માન કરે, પણ એની સાથે there is always a sense of duty અને એક ફરજ છે કે આ જે સન્માનની સાથે જે ફરજ આપણે નિભાવવાનું આપણને યાદ કરાવવામાં આવે છે કે ભાઈ, તમે સન્માન કરીએ, તમે આટલા મોટા સ્ટેજ પર જતા રહો, પણ અહીંયા જે આ જે પછાત એરિયામાં, સેમી પછાત એરિયામાં જે લોકો રહી ગયા છે, જેને તમારે બચપનમાં તમે એમની જોડે રમ્યા છો, એમની જોડે તમે સાથી તરીકે કામ કર્યું છે, એ બધાના પ્રત્યેની મારી ફરજ છે. અને એ ફરજનું મને આજે ભાન થયું, સભાનતા થઈ અને હું મારે સભાનતાના ભાગરૂપે હું મારી પોતાની ઈચ્છા એવી છે કે હું મણિનગર એરિયામાં ફરીથી મારું, હું ડૉક્ટર છું, આંખનો ડૉક્ટર, તો બિલકુલ નો લોસ નો પ્રોફિટના એક જ વર્ષમાં નો લોસ નો પ્રોફિટના એમ જ હું એક.
સાહેબ, શું કહેશો, અભિવાદન સમારોહ ત્રણ મહાનુભાવોનું કે જેના વિશિષ્ટ કાર્યો થકી મણિનગરને એક નવી ઓળખ મળી છે?
આજે મણિનગર, કાંકરિયા અને ભુલાભાઈ પાર્કમાં રહેતા નાગરિકો એક સમિતિ રચીને આ એરિયામાં જે લોકોએ સારું કામ કર્યું છે એમનું સન્માન કરતા હોય છે. એ સંદર્ભે આજે સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવે. આ મણિનગર, કાંકરિયા અને ભુલાભાઈ પાર્કની ભૂમિ એવી છે કે અહીં ભૂમિના જે પ્રતાપ છે એ જોઈ શકાય છે કે અહીંયા મણિનગરમાં હેગડેવાર ભવનમાં રહેતા માનનીય નરેન્દ્રભાઈ મોદી આજે દેશના વડાપ્રધાન છે. એવા અનેક રત્નો આ વિસ્તારમાં થયા છે અને દરેકનું સન્માન કરવા માટે આ. વેદ મંદિર, ગીતા મંદિરથી પધારેલા મહંત શ્રી અમારા.
પરિમલભાઈ, આપે જે કીધું કે મણિનગર અને કાંકરિયા વિસ્તારના જે.
કોર્પોરેશનનો અત્રે આભાર માનીએ છીએ તથા ડેકોરેશનનું સુંદર કામ કરી આપવા બદલ શ્રી સુધીરભાઈનો પણ અત્રે અમે આભાર માનીએ છીએ. ભોજનની સુંદર વ્યવસ્થા કરી આપવા બદલ સ્પાઇસ કેટરેસવાળા શ્રી રાજુભાઈનો પણ અત્રે અમે આભાર માનીએ છીએ. અભિવાદન સમારોહનું સુંદર આયોજન કરવા બદલ સ્ટેજ ઉપર બેઠેલા સૌ મહાનુભાવોનો અત્રે આભાર માનું છું. આ પ્રોગ્રામ માટે છેલ્લા ત્રણ મહિનાથી સતત મહેનત કરી રહ્યા છે એ બદલ સૌનો આભાર માનીએ છીએ.